નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે જોયું એક ખેડૂત ભાઈ એવો અખતરો કર્યો છે જે માનવામાં પણ ન આવે. તો આ આપ જોઈ શકો છો, આ એક જુવાર વાવેલી છે બે કિયારામાં. આ જુવાર છે એક મહિનાની થઈ ગઈ છે, એનો વિકાસ નથી. ત્યાર પછી ઉપર જો પાન છે એના બળી જાય છે ઠંડીના લીધે. તો આપણે આ જોઈએ કઈ દવાનો છંટકાવ કરેલો છે આમાં. આપ જોઈ શકો છો, આ એકદમ મહિનાની તો થઈ ગઈ છે ને પાન પણ બળી ગયા છે. આ બે કિયારા છે કોઈ વાવેલા, તો આ ઠંડીના લીધે વિકાસ પણ નથી થતો. તો આ ખેડૂત ભાઈએ માનવામાં ન આવે તેવી દવાનો છંટકાવ કરેલો છે. આમાં છે ટાટા કંપનીનું પેંદર મીઠાલીને આવે છે ટાટાનું, જે સ્ટોમ્પ નહીં પણ આપણે બીએસએફનું જે આવે સ્ટોમ્પ, એ રીતે આ ટાટાનું પેનિડા છે. જે પેનિડા પાવાથી જુવાર ઉગતી પણ નથી. તો આ ભાઈએ ઉપર છાંટવાનો અખતરો કર્યો છે. જે આપણે સાંભળેલું હતું કે 2-3 વર્ષથી આ જે આ બાસાલે છાંટવાથી ફાયદો થાય છે. તો આ ભાઈનો અખતરો આપણે જોઈએ, અત્યારે તો છંટકાવ કરી રહ્યા છે. આગળ શું થવાનું છે તેનો પણ વીડિયો બનાવીશું. જુવારને એકદમ પલાળી દીધી છે. તો જો આ છે ટાટા પેનિડા, ટાટા કંપનીનું, આનો છંટકાવ કરેલો છે. તો આનાથી તો જુવાર, બાજરો, ઈસબગુલ તે ઉગતામાં નથી. આ દવા પાણી સાથે પાવામાં આવે તો ઉપર છાંટો તો પણ બળી જાય છે. તો આ ભાઈએ ઉપર અખતરો કર્યો છે. તો આ દવા છાંટ્યાના પછી આપણે 10-12 દિવસ પછીનો છે આ, જો આપ જોઈ શકો છો, જેમાં રોગ હતો તે વહી ગયો છે. જે ઠંડીના લીધે વધતી નહોતી જુવાર, તો આટલો વિકાસ થઈ ગયો છે 10-12 દિવસમાં. જ્યાં ટાટા પેનિડા છાંટ્યા પછીની વાત છે.
કોઈ ખેડૂત ના બોલે, જેટલા આપ્યા એટલે લઈ લીધા બધા.
તો આ ભાઈનો એક એવો અખતરો છે કે 2 વર્ષથી છાંટીએ છીએ, તો કોઈ પણ જાતનો રોગ હોય તો વહી જાય એવું માનવાનું છે ભાઈનું. આ જુવારનો આપ જોઈ શકો છો, જુવાર છે. માનવામાં પણ નહોતું આવતું, પણ આપણે નજરે જોયેલું છે, વીડિયો બનાવ્યો છે. તો કોમેન્ટ જરૂર કરજો, તમે પણ આ વખત કેટલા ખેડૂતો કરેલો છે. તે પછીના 10 દિવસ પછીનો તમે જુઓ જુવાર, તો 20-22 દિવસમાં જુવાર કમ્પ્લીટ થઈ ગઈ છે. જે આપણે એક મહિનાની હતી તો પણ જિંદગી હતી અને પાન પણ બદલેલા હતા. આપ તમે જોઈ શકો છો કેટલો ફરક પડી ગયો છે આ બાસાલે છાંટોથી.
તો કોમેન્ટ જરૂર કરજો તમે આવો કોઈ અખતરો કરેલો હોય. આ તો નજરે દેખેલું છે, નકર દવા ફેનિડા છાંટવાથી જુવાર બળી પણ શકે છે. આપ જોવો છો.